નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો Arth Padkar News. ટીંટોઈ ખાતે ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી. ઈદ મિલાદ ઉન નબીને ઈદે મિલાદના નામથી પણ જાણવામાં આવે છે. ઇસ્લામ ધર્મમાં ઈદ મિલાદ ઉન નબીનો તહેવાર પૈગંબર હજરત મોહમ્મદ સાહેબના જન્મદિવસના રૂપમાં ઉજવવામાં આવે છે. આ દિવસે મુસ્લિમ સમુદાયમાં ખાસ પ્રાર્થનાઓ, સમારોહ અને જશ્ન હોય છે. લોકો મસ્જિદોમાં જઈને પ્રાર્થના કરે છે અને પૈગંબર મોહમ્મદ સાહેબની શિક્ષાઓને યાદ કરે છે. મોડાસા તાલુકાના ટીંટોઈ ગામે 1500માં ઈદે મિલાદની ઉત્સાહભેર ઉજવણી કરવામાં આવી, જેમાં જુમ્મા મસ્જિદથી ગરીબ નવાઝ મસ્જિદથી લઈને અલ્લાહ મસ્જિદ સુધી રોશની કમિટી દ્વારા જુલુસ કાઢવામાં આવ્યો હતો અને દરેક મસ્જિદમાં બાલ મુબારકની જિયારત કરવામાં આવી, જેમાં આશિકાને રસૂલની ઘણી મોટી મેદની જોવા મળી હતી. જુલુસમાં દરેક સમાજના લોકો જોડાયા હતા. ગામના યુવાનોએ અલગ અલગ જગ્યાએ ન્યાસ વહેંચી મિલાદની મોહમ્મદનું એક સારું ઉદાહરણ પૂરું પાડ્યું. યુવાનો અને ગામ લોકો દ્વારા શરબત, પાઇનેપલ અને દૂધીનું જ્યુસ, બિસ્કિટ, કેક, મીઠાઈ અને બીજી ઘણી ન્યાસ વહેંચવામાં આવી. રાત્રે હઝરત સૈયદ માજ અશરફ અશરફી ઉલ જિલાની દ્વારા શાનદાર અંદાજમાં તકરીર કરવામાં આવી. આખા ગામનો માહોલ એક રંગમાં રંગાઈને ઉત્સવની ઉજવણી કરી. ટીંટોઈ પોલીસ સ્ટાફ દ્વારા પણ સલામતી અને વ્યવસ્થા રાખી ખૂબ સારી રીતે પ્રોગ્રામ પૂરો કરવામાં પીઆઈ એઆઈ ચાવડાએ મદદ કરી ટીંટોઈ પોલીસની પ્રશંસનીય કામગીરી જોવા મળી હતી. આવા જ અવનવા સમાચારો માટે જોતા રહો Arth Padkar News. Reporter Kadar Damri, Aravalli. જોતા રહો Arth Padkar News અને અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં.